નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખડોલ ગામેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ સાથે એક આરોપીને પકડી પાડતી ક્રાઇમ બ્રાન્ચ આણંદની ટીમ. ખડોલ ગામેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ એકસો બત્રીસ સાથે એક આરોપીને પકડી પાડતી ક્રાઇમ બ્રાન્ચ આણંદ. શ્રી જે આર મોતલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, અમદાવાદ વિભાગ, અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી આણંદ નાઓએ જિલ્લામાં પ્રોહિબિશનની બદી અટકાવવા સારું અસરકારક કામગીરી કરવા અંગેની સૂચનાઓ આપેલ. જે અન્વયે શ્રી PB Jadav, police inspector L C B Anand નાઓના માર્ગદર્શન હેઠળ આજરોજ શ્રી H D Patel, police sub inspector L C B તથા સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ ઘનશ્યામસિંહ દેશાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અશફાક અલી કાસમ અલી નાઓને મળેલ માહિતીને આધારે ખડોલ રાજનગર સીમ વિસ્તારમાં રહેતા નરેન્દ્રસિંહ ઉર્ફે નરિયો ભગવાનભાઈ રાજના ઘરે રેડ કરતા તેમને પકડી સાથે રાખી રહેણાંક ઘરમાં તપાસ કરતા ખૂણામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ પુઠ્ઠાના બોક્સોમાંથી મળી આવતા આંકલાવ પોલીસ સ્ટેશન પ્રોહિબિશન ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપી નરેન્દ્રસિંહ ઉર્ફે નરિયો ભગવાનભાઈ રાજ, રહેઠાણ ખડોલ, રાજનગર સીમ વિસ્તાર, તાલુકા આંકલાવ, જિલ્લા આણંદ. પકડવાનો બાકી આરોપી જીતેન્દ્રભાઈ મનુભાઈ ચૌહાણ, રહેઠાણ પ્રતાપુરા, તાલુકા ઉમરેઠ, જિલ્લા આણંદ. ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ કંપનીની બોટલો કુલ નંગ એકસો બત્રીસ, જેની કુલ કિંમત રૂપિયા બત્રીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ.